અ, આપણે Rajkot એટલે સૌરાષ્ટ્રનું અ, સેન્ટર છે અને આ સૌરાષ્ટ્રનું સેન્ટર એવું છે કે Rajkot થી વિશાળ સંખ્યામાં લોકો અ, જુનાગઢની શિવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. એટલે શિવરાત્રિ ઉપરાંત આ વખતે અ, સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથ મહોત્સવનું વિશેષ આયોજન કરેલું છે કે ત્યાં સંગમમાં સ્નાનનું પણ એટલું આપણે જે મહા અ, પ્રયાગરાજનો કુંભ મેળાનું સ્નાનનું છે મહત્ત્વ છે, એ પ્રમાણે પ્રથમ જ્યોતિર્લિંગ આપણું સોમનાથનું હોય તો તેના મહાત્મ્યને ધ્યાનમાં રાખી અને આ વખતે આપણા Rajkot વિભાગ દ્વારા વિશેષ પચાસ બસનું આયોજન કરેલું છે કે જેથી કરીને યાત્રિકો અ, સોમનાથ અ, મંદિર, સોમનાથ મહોત્સવમાં, આ ઉપરાંત ભવનાથમાં પણ આપણે જોતા હોઈશું કે વર્ષો વર્ષ ખૂબ વિશાળ સંખ્યામાં પબ્લિક અ, ત્યાં શિવરાત્રિમાં જતી હોય છે અને એનું મહાત્મ્ય આપણા સૌરાષ્ટ્રમાં ખાસ અ, વધારે વિશેષ છે, જેથી કરીને અ, જે યાત્રીઓ યાત્રો યાત્રીઓને ખૂબ સુવિધા મળી રહે એના માટેની પચાસ બસનું આયોજન કરેલું છે.
સર, ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે શિવરાત્રીમાં કેટલી આવકની આશા?
અ, ગયા વર્ષે આપણે આમ જોઈએ તો અઢાર લાખ જેવી માતબર આવક થઈ હતી. આ વખતે વિશેષ સોમનાથ મહોત્સવનું આયોજન થયેલું છે એટલે આપણા અંદાજ મુજબ અ, દૈનિક આવક ઉપરાંત પચીસ લાખ જેવી આવક થવાની સંભાવના છે.
અને સર, બસની ટાઈમિંગની વાત કરીએ.
બસની ટાઈમિંગ જોઈએ તો આપણે ચોવીસ કલાક રાઉન્ડ the clock આપણે એનું વિશેષ આયોજન કરેલું છે. બસ પોર્ટ ખાતેથી આપને બસ મળી રહેશે, ખાસ કરીને Rajkot, ગોંડલ, જસદણ અને અન્ય ડેપોમાંથી. અને આ ઉપરાંત કોઈ પણ જગ્યાએ પચાસ કે પચાસ કરતાં વધારે ગ્રુપમાં મુસાફરો હશે અને એમને જવું હશે તો આપણે એમને સ્પેશિયલ બસ ફાળવી આપશું.